જિલ્લા તંત્ર ઓરેન્જ લઈને ડીસા નગરપાલિકા એક્શન મોડમાં જિલ્લામાં ઓરેન્જ અલર્ટના પગલે પાલિકા કચેરી ખાતે પ્રમુખ સહિતની ટીમો ખડે પગે જોવા મળ્યા હતા નીચાણવાળા વિસ્તારોમાં પણ પ્રમુખે લીધી મુલાકાત આગામી પચીસ થી ત્રીસ ઓગસ્ટ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની અને ભારે વરસાદ થવાની સંભાવના પગલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નાગરિકોને સતર્ક અને સાવચેત રહેવા જણાવવામાં આવ્યું હતું સાથે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવતા તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેના પગલે ડીસા નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા સેનિટેશન વિભાગના અધિકારીઓ અને લાઇટ શાખાના કર્મચારીઓ સહિત સફાઈ કામદારોને ખડે પગે તૈનાત કરવામાં આવ્યા સાથે ડીસા શહેરમાં રાત્રે દરમિયાન વરસાદની શરૂઆત થતાં પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને વોર્ડ નંબર બેના સદસ્ય પતિ ચકાભાઈ શાહ અને સેનિટેશન ક્લાર્ક દેવારામભાઈ પરમાર દ્વારા ચાલુ વરસાદમાં પણ નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી અને વરસાદી પાણી ભરાતા કામદારને કામે લગાડી વરસાદી પાણીનો નિકાલ કરાવવામાં આવ્યો હતો જ્યારે આગામી પાંચ દિવસ દરમિયાન વરસાદી માહોલમાં ડીસા શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિના પગલે વિસ્તારમાં ન જવા માટે લોકોને ખાસ સૂચના આપવામાં આવી હતી વરસાદની પરિસ્થિતિમાં ઘણા ભાગોમાં પાણી ભરાવા પૂરની સ્થિતિ તેમજ ઘણા માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામની સમસ્યા ઘણા વિસ્તારોમાં ગટરનું પાણી વહેવાની નબળા માળખા અને મકાનને નુકસાન થવાની સંભાવના તેમજ ખૂબ જ જૂની ઇમારતોને જાળવી વિના બાંધકામ માટે જોખમની શક્યતા અને તોફાની પવનમાં વૃક્ષો શાખાઓ પડવા અને જાહેરાતના હોર્ડિંગ્સ પડવાની સંભાવના રહેલી છે આવી સ્થિતિમાં લોકોએ તકેદારીના પગલાં લેવા અને સાવચેતી એ જ સલામતીને ધ્યાનમાં રાખી સતર્ક અને સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે રિપોર્ટર રાકેશ ઠક્કર ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ડીસા બનાસકાંઠા જિલ્લા તંત્રએ જે રેડ એલર્ટ વરસાદને લઈને આપ્યું છે એના પગલે આપણે ડીસા નગરપાલિકામાં કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવે છે ડીસામાં ક્યાં પણ પાણી ભરાવાની કે કોઈ પણ સમસ્યા હોય તો ડીસા નગરપાલિકાનો સંપર્ક કરવો અને મારો પણ સંપર્ક કરવો